નમસ્કાર દર્શક મિત્રો, સમાચારની વાત કરવામાં આવે તો દાહોદ શહેર સહિત જિલ્લામાં છેલ્લા બે દિવસથી મેઘરાજા પુનઃ મહેરબાન થતા ચોસાલા ગામે પૌરાણિક કેદારનાથ મહાદેવનો ધોધ શરૂ થતા નયનરમ્ય દ્રશ્યો સર્જાયા. દાહોદ શહેર સહિત જિલ્લામાં છેલ્લા બે દિવસથી મેઘરાજા પુનઃ મહેરબાન થતા બે દિવસમાં દાહોદમાં સર્વત્ર વરસાદી પાણી છવાઈ ગયા હતા. વહેલી સવારથી વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ પડતા દાહોદ શહેર નજીક આવેલા ચોસાલા ગામે પૌરાણિક કેદારનાથ મહાદેવનો ધોધ શરૂ થતાં નયનરમ્ય દ્રશ્યો સર્જાયા હતા. દાહોદ જિલ્લામાં મેઘમહેર થતાં ચોમાસામાં પ્રકૃતિ સોળે કળાએ ખીલી ઉઠતી હોય છે, ત્યારે દાહોદ નજીક આવેલા ચોસાલા ગામે આવેલા કેદારનાથ મહાદેવ મંદિર ખાતે આવેલો કુદરતી ધોધ શરૂ થતાં આકર્ષણ જમાવી રહ્યો છે. દાહોદ જિલ્લામાં છેલ્લા ત્રણ દિવસથી સાર્વત્રિક વરસાદના કારણે નદી નાળા કોતરો છલકાઈ ગયા છે, ત્યારે દાહોદ નજીક આવેલા ચોસાલા ગામ ખાતે આવેલું પૌરાણિક કેદારનાથ મહાદેવના મંદિર ઉપરથી પડતો ધોધ સોહામણો લાગી રહ્યો છે. આ ધોધને નિહાળવા તેમજ કેદારનાથ મહાદેવના દર્શન માટે શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા.